હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે તો ઉઠી ગયો છીએ અમે બધો. સવારે બધું કામ કરી દીધું છે. દૂધ કાઢ્યું, સવારે ઉઠીને દૂધ કાઢ્યું, દૂધ ભરી આવ્યા, બસ ચા બનાવીને પીધી, આ બધું કામ કર્યું. હવે ઘરનું કામ કરી અને અમારે જવાનું છે એક જગ્યાએ બાધા કરવા. તે હું તમને બધું બતાવી, તમે બન્યા રહેજો મારા વ્લોગમાં. જો આ બધું કામ મારે પડ્યું છે એ બધું હું કરી દઉં, બસ બતાવી કે હું પ્લે કરવાનું. યુવિકા બોલજે. જય જય માતાજી કે. યુવિકાના બીજા દાદા આવ્યા છે. યુવિકાના નાના દાદા આવ્યા છે. જો યુવિકાને પૂછું છું ચા પીધો, યુવિકા ના પાડે. ના ના એમ કીધું, નહીં પીધું ચા એમ કી. દાદા ઘેર જાવ, દાદા ઘેર જાવ. ચમ યો નામ હું? એ દાદા, એ દાદા નામ હું? યો દાદા નામ, દાદા નામ કન્ન દાદુ. હા, કુકલી આવી લે. કન્ન દાદો હું નામ? હું નામ એનો? કુકલી આવી. હારું, વધુ નહીં. ચોકન આવી. અલે આપણે ઘેર તો કુકલી આવી છે. અય દીપોમાં અમે આવી, જો દીપોમાં અમે આવી ગયો છીએ. જો આજે રવિવાર છે, તે અમારા નણંદની બાધા હતી, એટલે અમે જો ઢીંગા ઢીંગો ની કાકો બધો સાનવી ને બધો આવી ગયો. હું જો જો આ માતાજીની ધજા છે, મોટી ધજા. હા,
રિઝલ્ટ જો સારું રિઝલ્ટ.
બધા આવી ગયા છે. પહેલા પપ્પા અને મારા પપ્પાની બાધા હતી દર્શન કરાવવાની, એટલે દર્શન કરાવવા લઈને ગયા છે. બસ બતાવું બધો જશું પછી જમવા.
નરેન પેડા લહી. જો આ બધી દુકાનો શું. આજે રવિવાર છે એટલે એટલી બધી ભીડ નહીં. પેલા દન આવીએ, પૂનમના દન તો બહુ જ ભીડ હોય છે. બધી દુકાનો. સાર્થક ગોળો થઈ ગયો છે, જો મસ્તી કરવા વાળો છે. એના પપ્પાને વિતારા હજો. અય જો સાર્થક, તું ગોડો છું? તાણ હું છું? કેવો છું? ડાયો છું? જો અમે દર્શન કરીને અમે હેડ્યો છીએ જમવા માટે. જો આ બે જણો ભૂલો પડ્યો તો એટલે આવી ગયા છે આ બાજુ પાછો. આ મને કદી જમવા નહીં આવતો એટલે ખબર નહીં. એટલે બધા હેડે છે જમવા. બધા જમવા બેઠા. જો સાર્થક વિતારા વાળો છે. અમાર માસી અને જમવા બેઠે હું. આપણે બધું જમવા બેઠે હું. આ કિશનબા મમ્મી બધો ખાવા લઈને આવી ગયો છે. ખાવા બે આવી ગયો હું. જો ઢીંગુ ખાવા બે ગયો. આ લાઈન તો બધો જો પાયલ ને નરેન ને મારા પપ્પા ને બધા જમવા આવી ગયો છે. કાઉન્ટર જો પ્રસાદ શીરો છે, ભાત, દાળ ભાત. ખાવા બે ગયો.
ઢીંગુ, શું લીધું? ડબુડું.
ડબુરી બતાય, ડબુરી બતાય, ભયો બતાજે તાર પપ્પા મેં.
ભૈલા, તું શું લીધું? શું લીધું તું એ?
ભાઈ કેવું લીધું?
ઘડિયાળ. ઢીંગુ, તું શું લીધું?
ભયો બુની બતાજે, તાર ભયો બતાય.
હમ.
જો મારો પસ એટલે આ ફરારી ફરા બેસું.
એ પેલા
ભયો.
અરે બેટા, નેચે નાખ્યું.
કોણે?
આ તો શું કહ્યું, સંડાસ બનાવી છે ને, એ સંડાસમાં મોડી મેલ દે, નવો લઈ ગયું તે તો મોય જવા થાય ને. અમે જોઈશું ને તો. હા, એમાં હા, માટી માટી થાય.
दिल ना दिया बोलो ना बोलो ना किरिस को गाना सुनेगा।
આ મોરી પરવી છે. કેવા દેખાય?
મારે.
હું આવડતી કાઢે છે.
અરે, જો ગાઈસ, આપણે આવી ગયા છીએ વિગતર માતાના મંદિરે, વડોદરા. એ જો ગાઈસ, નદી જોઈ લો, નદીનું વ્યૂ જો વ્યૂ.
જો ગાઈસ, દીપેશ્વરથી અમે ઘેર આવી ગયો તો, પણ મારા પણ ફોન નહોતો, કારણ કે હું ઇકોમાં હતી ને પહેલાં પપ્પા હતા બાઇક ઉપર મારા પપ્પા બે, એટલે મેં વિડીયો ઉતાર્યો નહોતો કે અમે કેટલા વાગે ઘેર આવ્યો. જો અમે આવી ગયો છીએ ખેતરમાં, કારણ કે આ બોર્ડનો કોક થયું હતું તે નરેન હોચ કરું છું. જો ફીસ બંધ છે, ફીસ ભરી ગયો તો એટલે ફીસ બંધ.
એનો વીડિયો.
જો નરેન બંધીશું ફીસ.
થઈ ગયો.
એક પીસ બંધ્યો, બીજો બંધું છું. જુઓ, થઈ ગયું ને?
એક બાકી રહી ગયો.
ત્રીજો બંધો.
ત્યાં તો.
જો ત્રીજો બનાવ્યો, ત્રીજો એ બંધી દીધો પીસ. આ બધું કામ તો મારે નરેન જ કરવું પડે, કારણ કે બીજા કોઈને ખબર પડે ના આમાં. નરેનને આ બધું કામ સારું આવડે છે, પણ થોડી ઇશ્યુના લીધે આ બધું શીખ્યા નહીં. ચાલતી.
જો ગોરો ચાલુ કરે.
મેલે તો મેલે.
હું સ્ક્રૂ હાથમાં રહે મારા. જો ગાઈસ, ફીસ બનાવી દીધો છે. જો અત્યારે તો લાઇટ નહીં, 4, 4:30 વાગે જતું રહેશે અને અમારા હોચ કરીને મેલું છે. સવારે 8, 8:30 વાગે લાઇટ આવે એટલે ડાયરેક્ટ ચાલુ કરી દે તો ફાવે. આવા જ મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.